નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 31 ડિસેમ્બર અને ન્યૂ યરને લઈ લોકોમાં ઉત્સાહ જોવા મળતો હોય છે, ત્યારે 31stની પાર્ટીમાં લોકો મોજ મસ્તી કરવા નીકળી પડતા હોય છે. તો સાથે સાથે 31 ડિસેમ્બરને લઈને દારૂનું પ્રમાણ પણ વધી જતું હોય છે. અમુક લોકો દારૂ પીને 31st enjoy કરે છે, ત્યારે ગુજરાત રાજ્યની પોલીસ પણ દારૂબંધી અને દારૂ પીધેલા લોકોને અટકાવવા માટે સતત મોનિટરિંગ અને વોચ કરતી હોય છે. ત્યારે 31 ડિસેમ્બરને લઈ ઠેર ઠેર જગ્યાએ પોલીસનો ચાંપતો બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. ત્યારે Banaskantha જિલ્લાના દાંતા તાલુકામાં પણ પોલીસની કામગીરી સામે આવી છે. દાંતા પોલીસ દ્વારા દારૂના 5 કેસો 31 ડિસેમ્બરને લઈને નોંધવામાં આવ્યા હતા. ત્યારે અંબાજી ખાતે પણ અંબાજી પોલીસ દ્વારા 3 કેસો દારૂના નોંધવામાં આવ્યા છે, જેમાં અંબાજી ખાતે 2 કેસો ડ્રિંક એન્ડ ડ્રાઈવના નોંધવામાં આવ્યા છે. ત્યારે એક કેસ પીધેલી હાલતમાં એક વ્યક્તિનો કેસ નોંધવામાં આવ્યો છે. અંબાજી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જાલમસિંહ સુલતાનસિંહ ડાભી રહેઠાણ અંધારિયા અને વિપુલ રમેશભાઈ પટેલ રહેઠાણ કુંડેલી તાલુકા હિંમતનગરના ડ્રિંક એન્ડ ડ્રાઈવમાં કેસ નોંધવામાં આવ્યા છે. ત્યારે હીરા કુમાભાઈ રહેઠાણ જેતવાસનો આ કેસ પીધેલી હાલતમાં નોંધવામાં આવ્યો છે.